યુવાનોનું મનોબળ મજબૂત કરવા સુરતમાં કાર્યક્રમ યોજાયો હતો. પંદરમી ઓગસ્ટની સંધ્યાએ આઝાદીકા રંગ ફૌજી કે સંગ કાર્યક્રમ યોજાયો હતો. સણિયા હેમાદ ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પૂર્વ ફૌજી ઓફિસરો ઉપસ્થિત રહ્યા હતા. નિવૃત્ત ફૌજીની ઉપસ્થિતિમાં દેશભક્તિનો કાર્યક્રમ યોજાયો હતો. યુવાનોની સમસ્યાનું સમાધાન આર્મી ઓફિસરોની દ્રષ્ટિથી કઈ રીતે લાવી શકાય તે હેતુથી આ કાર્યક્રમ યોજાયો હતો. મોટી સંખ્યામાં યુવાનો આ કાર્યક્રમમાં જોડાયા હતા.
મારું નામ મિલન મહેતા છે. આજરોજ પંદરમી ઓગસ્ટની સંધ્યાએ સોશિયલ આર્મી ગ્રુપ આયોજિત આઝાદી કા રંગ ફૌજી કે સંગ, જેમાં અમે ચાર પૂર્વ ઓફિસરો, પૂર્વ આર્મી ઓફિસરોને આમંત્રણ આપ્યું છે, જેઓ આજે સુરતના મહેમાન બન્યા છે. જેનું આજે ભવ્ય અને દિવ્ય ઉજવણી સુરત વરાછા ખાતે થઈ રહી છે. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ એ છે કે આજના સમયમાં civic sense, mental health, woman empowerment જેવા ઘણી બધી પ્રોબ્લેમ છે, જેનાથી યુવાનો લડી રહ્યા છે અને એનું સમાધાન આર્મી ઓફિસરના વિચાર દ્રષ્ટિથી અને એના દ્રષ્ટિકોણથી કઈ રીતે લાવી શકાય તે અંતર્ગત માર્ગદર્શન આપવામાં આવશે અને સાથે સાથે ભવ્ય સંગીત અને દેશભક્તિના ગીતો સાથે માહોલ સમગ્ર રાષ્ટ્રમય બનવા જઈ રહ્યો છે. તો આ કાર્યક્રમમાં બે હજારથી વધારે લોકોએ લાભ લીધો છે અને જીવનમાં આર્મી ઓફિસરોના વિચારોથી કંઈક ને કંઈક આજે શીખીને જવાના છે.